નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં ધોરણ આઠના ગુજરાતી વિષયની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર સાતના પાઠ નંબર સત્તર સંસ્કારની શ્રીમંતાઈ તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તેમાં સૌપ્રથમ અધ્યાય નિષ્પત્તિ આપેલ છે. જોઈએ પ્રશ્ન નંબર એક. નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. નંબર એક, સંસ્કારની શ્રીમંતાઈ એકમમાંથી તમને કયું પાત્ર સૌથી વધુ ગમ્યું, શા માટે? તો સંસ્કારની શ્રીમંતાઈ એકમમાં અમને જગમોહન દાસનું પાત્ર સૌથી વધુ ગમ્યું, કેમ કે તેઓ જીવનમાં મુશ્કેલી આવી ત્યારે પણ પોતાના કુટુંબની મદદ કરવાનું વિચારતા હતા. નંબર બે, જગમોહનની જગ્યાએ તમે હોત તો શું કરત? જગમોહનની જગ્યાએ અમે હોત તો અમે પણ આવેલી મુશ્કેલીઓ મુશ્કેલીનો હિંમતથી સામનો કરત અને મુશ્કેલીમાંથી બહાર નીકળવાનો પ્રયત્ન કરત. નંબર ત્રણ, જગમોહન થોડા વર્ષોમાં બધું ખોઈ બેઠા. અહીં બધું એટલે શું શું? તો અહીં બધું એટલે બંગલો, ગાડી, નોકર ચાકર, તમામ સંપત્તિ સાથે સાથે મિત્રો સાથેનો સંબંધ પણ ગુમાવી દીધો હતો. નંબર ચાર, કર્તવ્ય ભાવના એટલે જ શ્રીમંતાઈ એવું શાને આધારે કહેવાયું હશે? તો અહીં પરિવારના તમામ લોકો મુશ્કેલીના સમયમાં એકબીજાને સાથ આપે છે અને પોતાનાથી બનતું કામ કરીને પરિવારને મદદ કરવાનું વિચારે છે, તેથી એવું કહેવાયું છે. પ્રશ્ન નંબર બે, સંપીને રહેતા પરિવારના ફાયદા શા હોય છે? એવા પરિવારની મુલાકાત કરો અથવા વડીલ પાસેથી જાણો. તો કે સંપીને રહેતા પરિવારમાં તમામ સભ્યો એકબીજાની સહાય અને સમર્થન કરે છે. વડીલોનો સાથ મળતો હોવાથી બાળકોને સારા સંસ્કાર અને જીવન મૂલ્યો મળે છે. પરિવારના બધા સભ્યો કામ વહેંચી લેતા હોવાથી ઘરના કામનો બોજો ઓછો રહે છે. સંયુક્ત કુટુંબમાં દરેકને ભાવનાત્મક અને આર્થિક સુરક્ષા મળે છે, જેથી પરિવારનું વાતાવરણ સુખદ અને સકારાત્મક બની રહે છે. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા ફકરાને આધારે પ્રશ્નોના જવાબ આપો. તો અહીં જે ફકરો છે તે પરથી તમારે પ્રશ્નોના જવાબ લખવાના છે. નંબર એક, પાર્વતીબહેનને કોણ સાસુ કહેતું હશે? તો પાર્વતીબહેનને ઉત્પલા સાસુ કહેતી હશે. નંબર બે, આસમાની આનંદ મહેલ, આમાં આસમાની એટલે? તો આસમાનીનો અર્થ ભવ્ય અને વિશાળ થાય છે. નંબર ત્રણ, લક્ષ્મી દેવીએ બે હાથે તેમની આરતી ઉતારી હશે એવું શાથી લાગ્યું? તો જગમોહન દાસની અતિશય શ્રીમંતાઈ અને વૈભવશાળી જીવનશૈલી પરથી લાગ્યું. નંબર ચાર, જગમોહન ખૂબ જ પૈસાવાળા હતા. રેખાંકિત શબ્દને સ્થાને તેના સરખા અર્થવાળો શબ્દ ફકરામાંથી શોધીને લખો. તો જગમોહન ખૂબ જ શ્રીમંત હતા.
નંબર પાંચ, જગમોહન રાજા નામથી કેમ સંબોધ સંબોધાતા હશે? તો કે જગમોહન ખૂબ જ શ્રીમંત હતા, માટે એમના વર્તુળમાં બધા એમને રાજા નામથી સંબોધાતા હતા. પ્રશ્ન નંબર ચાર, ગુજરાતી ભાષામાં શબ્દ હોય છતાં અંગ્રેજી ભાષાના શબ્દો વાપરીએ છીએ એવા લોન વર્ડ્સની યાદી કરો. તો mobile, T V, time, loan, paper, ballpen, book, point, glass, bat અને બોલ. પ્રશ્ન નંબર પાંચ, સંસ્કારની શ્રીમંતાઈ એકમમાં આવતા શબ્દ સમૂહ માટે એક શબ્દ શોધો અને તેનો અર્થ લખો. પુત્રની પત્ની પુત્રવધુ, આકાશ જેવા ભૂરા રંગનું આસમાની, દરેક પ્રકારના સરંજામ સાથેનું સૈન્ય લાવલશ્કર. હોય તે કરતાં વાત વધારીને રજૂ કરવી અતિશયોક્તિ. મકાનના આગળના ભાગની ખુલ્લી જગ્યા વરંડો. પ્રશ્ન નંબર છ, વિપત્તિ આવે છે ત્યારે એકલી નથી આવતી, લાવલશ્કર સાથે લાવે છે. આ કથનને આધારે તમારા વિચારોનો વિસ્તાર કરો. તો આ પંક્તિનો અર્થ એ છે કે મુશ્કેલી એકલી નથી આવતી, પણ સાથે નવી સમસ્યાઓ અને પડકારો લઈને આવે છે. જ્યારે કોઈ વ્યક્તિ કે પરિવાર પર આર્થિક સંકડામણ આવે ત્યારે તેના કારણે શારીરિક, માનસિક અને સામાજિક સમસ્યાઓ પણ ઉદ્ભવે. ઉદાહરણ તરીકે, જો કોઈ વ્યક્તિ નોકરી ગુમાવે તો તેને આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડે અને પરિવાર પર તણાવ વધે. મિત્રો પણ સાથ છોડી દે અને અન્ય સમસ્યાઓ પેદા થાય. પ્રશ્ન નંબર સાત, તમારા કુટુંબની કઈ બાબત તમને સૌથી વધુ પસંદ છે? કેમ? મારા કુટુંબની એકતા અને પ્રેમભર્યું વાતાવરણ મને સૌથી વધુ પસંદ છે, કારણ કે વડીલોના માર્ગદર્શનથી સારા સંસ્કાર મળે છે, તહેવારો આનંદથી ઉજવાય છે અને કઠિન પરિસ્થિતિઓમાં એકબીજાને હંમેશા સહાય મળે છે. પ્રશ્ન નંબર આઠ, તમારા પરિવારનું કુટુંબ વૃક્ષ બનાવો. તો આ રીતના તમારે કુટુંબ વૃક્ષ બનાવવાનું છે, જે તમારે અહીં બનાવેલું છે એ રીતના. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.